Satvik રેસિપીની વિડીયો સિરીઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. Kalpvruksh પરિવારને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, હર હર મહાદેવ, રાધે રાધે. આપણે આજે આવી ગયા છીએ આપણા ખેતરની અંદર વાડીમાં, કે જ્યાં આપણી વાલી વાલી ગાયો માટે આપણે લીલી લીલી મકાઈ અને જુવાર વાવી છે. અને જુવાર કે મકાઈની અંદર નાના નાના ડોડા આવ્યા છે, જેને આપણે લીલી મકાઈ કહી શકીએ છીએ. અંગ્રેજીમાં આને baby corn કહેવાતું હોય છે. અનેક સારી સારી વાનગીઓ આ બેબી કોર્નમાંથી બનતી હોય છે અને ઓબ્વિયસલી આ બહુ જ મોંઘી મળતી હોય છે. વિદેશમાં, મોલમાં, આ બધી જગ્યાએ અમીર લોકો આમ તો વધારે ખાતા હોય છે baby corn. અને મેં સાંભળ્યું છે એ પ્રમાણે યુવાનો એમ કહેતા હતા કે પિઝા ઉપર પણ આનું ટોપિંગ કરવામાં આવતું હોય છે બેબી કોર્નનું. તો ઓબ્વિયસલી સ્વાદિષ્ટ તો હોય જ, આની અંદર બહુ મીઠાશ હોય. અનેક વાનગીઓ આની બની શકતી હોય છે, પણ આજે આપણે કંઈક અલગ અને સારી વાનગી બનાવવાના છીએ. જોઈએ છીએ લીલી મકાઈમાંથી appam કેવી રીતે આપણે બનાવી શકીએ. મને ચિંતા એ વાતની છે કે તમે કેવી રીતે બનાવશો, કારણ કે તમારી પાસે તો આ લીલી મકાઈ છે નહીં. ચાલો, જેમ તમે બજારમાં મળી રહેતી હોય તો લઈ આવજો. બાકી આજે આપણે આ આપણી ઘરની વાડીની લીલી નાની મકાઈ એનું આપણે appam બનાવી લઈએ અને ઠાકોરજીને થાળ ધરાવીએ. રેસિપીમાં છેક સુધી જોડાયેલા રહેજો. રાધે રાધે. થોડો તોફાનની બધાને મળશે. ગંગા, ધીમે ધીમે, અરે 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 અરે, તારી માસી કાળી, એ તેરે લીએ હે. આજની આપણી baby corn appamની આ રેસિપીની અંદર બહુ ઓછા શાકભાજીઓ વપરાવાના છે અને ફટાફટ ઝડપથી તૈયાર થઈ જાય એવો આપણે પ્રયાસ કરીશું. તો આપણા baby corn છે તૈયાર છે. એની સાથે સાથે તીખી મરચી, કોથમીર, આદુ છે એને બેબીકોર્નની સાથે આપણે ક્રશ કરીશું. એ ઉપરાંત ચણાનો લોટ, બેસન લીધો છે, થોડી સૂજી લેવાના છીએ અને ખાટું દહીં હોય તો ખાટું, નહીં તો મોળું. બાકી અજમો છે આપણા સ્વાદ અનુસાર નાખી શકીએ છીએ. નમક સાથે બસ બહુ ઓછા વસ્તુઓ સાથે અને બહુ ઓછા તેલ સાથે આપણે આજની આ સ્વાદિષ્ટ એવી baby corn appamની આ રેસિપી આપણે તૈયાર કરવાના છીએ. સૌપ્રથમ બેબીકોર્નને આપણે ગ્રાઇન્ડ કરી લઈએ છીએ, એની સાથે આદુને આવો.
1 કપ ચણાનું બેસન લઈએ છીએ, 3 મોટી ચમચી સૂજી. સૂજી છે એ પરફેક્ટ બાઇન્ડિંગનું કામ આપશે, એ પણ જરૂરી છે. એ ઉપરાંત આપણું નાની મકાઈ છે એનું ક્રશ, તીખી મરચી સ્વાદ અનુસાર, કોથમીર, અજમો શિયાળામાં સરસ લાગે છે, સ્વાદ અનુસાર નમક નાખીશું, થોડાક મરીદાણા એનો ભૂકો. સારી રીતે બધું ચલાવી લઈએ. જોશે એટલું દહીં આપણે નાખવાનું છે, જોકે એકદમ લિક્વિડ જ રાખવાનું છે આપણે, એટલે જોશે જ દહીં. દહીં મોડું હોય તો લીંબુ નાખી શકીએ ખટાશ માટે. થોડુંક દહીં નાખું છું લિક્વિડ બનાવવા માટે, બહુ વધારે રની ના હોવું જોઈએ, થોડુંક જાડું. અને હવે આને રેસ્ટ આપવાનો છે, કારણ કે સૂજી છે એ ફૂલી જશે, ચણાનો લોટ છે એ પણ ફૂલી જશે. ફૂલવા માટે 10થી 12 મિનિટનો ટાઈમ આપી દઈએ. પછી આપણે બનાવી લઈએ નાની મકાઈ એટલે કે બેબી કોર્નના appam. સરસ મજાનો નાસ્તો ગણી શકાય. સાંજે પણ તમે આ બનાવી શકો છો. 10થી 12 મિનિટનો ટાઈમ ગયો છે ને હવે આપણે સોડા ફોડી લઈએ છીએ. appam બનવા માટે તૈયાર છે. સોડા ફોડવા માટે, બેકિંગ સોડા ફોડવા માટે ઓલવેઝ લીંબુનો ઉપયોગ કરવો જરૂરી છે, તો એ પરફેક્ટ રિઝલ્ટ આપશે, રાઈટ? અને આપણે હળદર નાખી નથી એટલે લાલ થવાનો કોઈ સવાલ નથી. 5 મિનિટ પછી આપણે દરેક appamને ફેરવી લેવાના છે. ગેસની ફ્લેમને ધીમી રાખવાની છે. Look at this, what a design, what a shape. સરસ ફૂલી ગયા છે. ભક્તો, baby corn એટલે કે આ નાની મકાઈ, એમાંથી બનતો આ નાસ્તો કહો કે સાંજનું ભોજન કહો, પણ આ appam છે એ ખરેખર ખૂબ જ સ્વાદિષ્ટ અને એકદમ હેલ્ધી બનતા હોય છે.
અને મને એવું લાગે છે કે આપણા પૂર્વજો, આપણા જે વડીલો ઘડિયા હતા કે જે કદાચ ખેતરમાં રહેતા હતા અને અથવા તો વધારે જમીન સાથે જોડાયેલા હતા, ખેતીવાડી સાથે જોડાયેલા હતા, પણ એ લોકો કેટલી બધી ક્રાંતિ કરી છે ફૂડ વિભાગમાં, એટલે કે અલગ અલગ કેવી કેવી વસ્તુઓ એ શોધી લાવ્યા છે કે જે ખરેખર ખૂબ જ સ્વાદિષ્ટ પણ હોય છે અને એકદમ હેલ્ધી પણ હોય છે. તો પરંપરાગત રીતે બનતી આ વસ્તુ છે, સાઉથ ઇન્ડિયા બાજુ વધારે બનતી હોય છે અને આપણે નોર્થ ઇન્ડિયા બાજુ બી બનતી જ હોય છે, પણ કદાચ એનો પ્રકાર અલગ હોય, એનું નામ કદાચ કંઈક અલગ હોય, પણ ખરેખર આ baby corn એટલે કે નાની મકાઈ છે ખૂબ જ સ્વાદિષ્ટ, ટેસ્ટી હોય છે. અને આનો મહિમા હવે આપણને સમજાણો, કારણ કે પાશ્ચાત્ય લોકોએ, મીન્સ કે વિદેશના લોકો હવે બેબી કોર્નનો ઉપયોગ વધારવા માંડ્યા છે. મોલમાં જુઓ તો પેકિંગમાં સરસ રેપ થઈને આવેલા હોય અને એ ઉપરાંત જોઈએ તો એ લોકો વધારે ખાવાનો પ્રયાસ કરતા હોય, ખેતરમાં જઈને ડાયરેક્ટ લાઈવ ખાતા હોય. તો એનાથી એ સાબિત થાય છે કે ભાઈ આપણા જે જૂની પરંપરાગત આવતી જે તમામ વસ્તુઓ છે એ ખૂબ જ હેલ્ધી પણ હોય છે અને એ સાથે સાથે ટેસ્ટી પણ હોય છે. તો હું પણ વિનંતી કરીશ આજના દિવસે કે તમે પણ જો ગામડા સાથે જોડાયેલા હો, ક્યાંય પણ જો ગામની નજીકમાં તમે રહેતા હો અથવા જતા હો, તો અવશ્ય તમે આવી કોઈક વસ્તુઓ છે એને અપનાવજો અને જીવનમાં લાવશો તો પરિવાર અને તમારા માટે, સ્વાસ્થ્ય માટે ખૂબ જ એ અસરકારક સાબિત થશે. તો તમે પણ અવશ્ય ટ્રાય કરી શકો છો.